તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત કરું મારા નવા લોગમાં. મિત્રો, આજનો લોગ છે અમારા ભાણુભા. અમારે આ ભાણુભા અત્યારે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવે છે, તો એનું આપણે સામયું કરવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહ્યો, ખૂબ મજા આવશે.
તો મિત્રો જય માતાજી, જય હિન્દ. તો મિત્રો આપણે અમારા જે ભાણુભા છે છ મહિનાની જે Aganiveerની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે, તો એનો આ વીડિયો છે, તમે જોઈ શકો છો. જે આ પૈસા અત્યારે જે ઉડાડે છે એ અમારા બનેવી સાહેબ છે અને ભાણુભા જે અમારા બ્રિજરાજસિંહ ઝાલા, ગામ ઉખરલા, તમે જોઈ શકો છો. અત્યારનો જે મિત્રો સાંજનો ટાઈમમાં જે અત્યારે સામૈયાનો પ્રોગ્રામ હતો એ એ બાબતે આપણે મસ્ત એક જોરદાર વીડિયો બનાવ્યો છે. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ જે આપણે ઝાલાના કુળદેવીમાં શક્તિમાં ના મંદિરે. તો મિત્રો વિડીયોમાં બહુ મજા આવશે. જે આપણે જે છોકરો આપણો પોતાનો હોય અને જે આપણે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવે ને જે આપણને ગર્વ થાય એ બાબતનો આ વીડિયો છે, એટલે જોજો. અને આ જવાન છે આપણે, એટલે આ બધા જે જવાનો માટે છે ને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો અમારા ભાણુભા છે, અત્યારે આવ્યા છે, સ્વાગત બાગત કરીએ છીએ, જોઈ શકો તમે. અને જો આપણે તમને કહું મિત્રો, નવા માણસો હોય તો પાછો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો, ખૂબ મજા આવશે. અને અમારા ભાણુભા મિત્રો પહેલી ટ્રાય પહેલી ટ્રાયમાં આપણે Aganiveerની ભરતીમાં પહેલી ટ્રાયમાં લાગી ગયા છે. એટલે અત્યારે છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા. અને ભાણુભાના મામા છે એ અત્યારે એક્સ Army છે અને હવે ભાણુભા પણ લાગી ગયા. એટલે વિચારો તમે આમ વિચારો જોઈએ, આર્મીમાં અમારા લગભગ બે બે જણા છે અત્યારે હાલમાંથી, વિચારો. અને બ્રિજરાજ છે તે ખૂબ જ મિત્રો નાની ઉંમરમાં મોટું નામ બનાવી નાખ્યું છે. તો જોઈ શકો ગામ ઉખરલા આપણે, અને ભાણુભાનું ખૂબ જ ભવ્ય ઉત્સાહથી આપણે સ્વાગત કર્યું છે અને એમાં કાંઈ મિત્રો ઘટે નહીં. અને હું મારામાં ફોન આવ્યો કે મામા તમારે આવવાનું છે, અને મેં કીધું એમાં કાંઈ કહેવાનું હોય નહીં. અને ભાણુભા આવતા હોય ને આપણને જો મામાને ખુશી ન થાય તો એ તો વાત જ ખોટી પડે ને. અને મિત્રો ખૂબ એટલે ખૂબ હો, Indian Armyમાં મિત્રો ખૂબ એટલે ખૂબ આપણને ગર્વ થાય, સમજાણું. અને આજ રોજ તે હમણાંથી લગભગ નહીં હોય ને તો Aganiveerની લગભગ ઝાઝા ભાગના માણસો ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે મિત્રો, તમને તો ખ્યાલ જ હશે. અને જોઈ શકો એ જે આપણે સામૈયામાં જોઈ લ્યો મિત્રો, ગામના પણ એટલા જ તે ઉખરલા ગામના એટલા માણસો આનંદ ઉલ્લાસથી છે કે તમે જોઈ શકો કેટલી સંખ્યામાં માણસો આવેલા છે, તમે જોઈ શકો.
અને મિત્રો, જે અત્યારે આપણે જે નાની મિડલ ક્લાસ ફેમિલીમાંથી આપણે કોઈ પણ એક ગવર્મેન્ટ જોબમાં લાગે એટલે મિત્રો આપણને કેટલો હરખ હોય તો તમને ખ્યાલ જ છે. જોઈ શકો, મેં કીધું એમ કેટલું માણસો છે જુઓ. અને મિત્રો ખૂબ જ મોજ કરી હો મિત્રો, એની કોઈ હદ નહીં એમ. આનંદ ઉલ્લાસ નકરો મોજ મોજ મોજ. અને હજે તો આમ જે છેલ્લે એન્ડમાં જે જોવા જેવું છે ને એ મિત્રો આખો વિડીયો એક વખત જોઈ લેજો, બહુ મજા આવશે. અને જોઈ લ્યો, હવે બધા ગરબે રમે છે અને ખૂબ મજા કરીએ, જોઈ લ્યો મિત્રો, સમજાણું. અને તોય તે અત્યારે કાકા તો થોડા કામમાં હતા એટલે નહોતા આવ્યા, એટલે હું જ ગયો તો, નકર તો કાકા હોત તો ઓર મજા જ નકરી આવી જાત. બાકી જોઈ શકો આ ઉખરલા ગામનો પ્રેમ છે, જોઈ શકો તમે. અને બહુ મજા આવી. અને જે ડીજે વાળા વાયસ હતા એ પણ એટલા મોજમાં હતા કે એની કોઈ હદ નહીં એમ. અને અમને પણ એટલો આનંદ ઉલ્લાસ હતો કે એની કોઈ સીમા ન હોઈ શકે મિત્રો. એટલે નકરો આનંદ એટલે આનંદનો માહોલ હોય અને એમાંય તે આપણે ભાણુભા છે એટલે કોને આનંદ ન હોય. અને આપણે જે નોર્મલ જોબ પર લાગે એનો કાંઈ આટલો બધો આનંદ ન હોય, પણ જે આ Indian army, જે આપણા ફૌજી ભાઈઓ ફૌજી ભાઈઓ એટલે એની કોઈ હદ જ ન હોય, એની એની તો વાત જ ન થાય. અને જોઈ લો મિત્રો, ફોટો ભાણુભા સાથે થોડાક પાડી લઈએ. અને જોઈ શકો, મેં પણ ભાણુભાને કીધું કે થંબનેલ બનાવવા માટે ફોટો જોઈ. હવે આ મિત્રો મંદિર છે આપણે ઉખરલા ગામમાં ચામુંડા માતાજીનું મંદિર, તો જોઈ શકો છો. હું તમને એ મંદિર પણ બતાવી દઉં, કારણ કે ઉખરલા ગામનો આપણે એક વિડીયો નથી, આપણે હતો વિડીયો માળનાથનો તો એ તો તમે જોયો જ છે બધાએ. એટલે હું ઉખરલા ગામનો જે આપણે વિડીયો છે ને જોઈ શકો, ભાણુભા જોઈ લ્યો મોજમાં છે. ફૌજીને ક્યારે હરખ થાય કે જ્યારે ઘરે આવવાનું હોય અને જો ફેમિલી સાથે આટલો ટાઈમ દૂર રહીને પછી ઘરે આવવાનું હોય ને મિત્રો, એનો કંઈક આનંદ ઉલ્લાસ અલગ હોય છે મિત્રો. તમને તો ખ્યાલ જ હશે, કારણ કે ફેમિલી મૂકીને આપણે બોર્ડર ઉપર રક્ષા કરતા હોય દેશની, એટલે મિત્રો એની તો કાંઈ વાત આપણે એના તોલે દેખે વસ્તુ આવી જ ન કે આપણે તમને ખ્યાલ જ છે. કારણ કે જો આપણો પોતાનો દીકરો થોડોક ટાઈમ બહાર જાય તો આપણને એમ થાય કે શું કરતો છે, શું હશે, આમ તેમ ફલાણું ઢીકણું, એટલે મેં કીધું એમ. અને હવે આ આપણે જે ફૌજી જવાનો છે, તડકો હોય, ગરમી આપણે ઠંડી હોય, ચોમાસું હોય, વરસાદ હોય, તોય તે મિત્રો એ જવાન બોર્ડર ઉપર હોય છે, દેશની રક્ષા કરતા હોય છે, તમને તો ખ્યાલ છે. એટલે કારણ કે જો એ આપણે માણસો આવે અને જો એના માટે હરખ ન હોય મિત્રો, એ વાત તો હાવ ખોટી પડે. અને એમાં અમારા ભાણુભાઈ, મેં કીધું એમ નાની ઉંમરમાં પહેલી જ ભરતી સત્તર વર્ષ, સાડા સત્તર વર્ષે ફોર્મ ભર્યું તો અઢારમા વર્ષે આપણે જે આપણે ભરતી પડી હતી એમાં પહેલી જ ટ્રાયમાં કમ્પ્લેટ ટોટલ એટલે ટોટલ કમ્પ્લેટ, એક્ઝામ બેક્ઝામ બધું કમ્પ્લેટ. અને સમજો ને મિત્રો, તો નાની ઉંમરમાં મોટું નામ બનાવી નાખ્યું છે. અને Aganiveer માં તો ચાર વર્ષ હોય છે, પણ હવે એ પાછા એક્સ્ટ્રા કરીને સોળ વર્ષ કરી નાખવાના છે. પણ ચાર વર્ષ હોય કે એક દિવસ હોય મિત્રો, Army એ Army જ કહેવાય, સમજાણું?
એટલે વસ્તુ એવી છે કે જો આપણું પોતાનું ગમે એ માણસ થોડોક ટાઈમ બહાર જાય ને તો આપણને ન ગમે, પણ હવે આપણો આખો છોકરો જ જવાન આખો, આપણે તમને કોઈ છ છ મહિના, અમુક અમુક જગ્યાએ તો બાર બાર મહિના, અને એ જીવનો જોખમ, સમજાણું મિત્રો? તોય તે આ બધા ફૌજી ભાઈઓ માટે લાઈક કરજો, જે ઇન્ડિયન આર્મીને પ્રેમ કરતા હોય એ દસ જણાને શેર કરજો, જેથી ભાણુભાનો આનંદ ઉલ્લાસનો વિડીયો બધે જાય. નાના નાના જે આપણે તૈયારી કરતા ભાઈઓ છે એને બધાને પ્રેરણા મળે કે ના ના આપણે પણ લાગી શકીએ, આપણું પણ આવી રીતે સામયું થઈ શકે. કારણ કે જોઈ લો મિત્રો ને બધા ફ્રેન્ડ સર્કલ ખૂબ મોજ કરી, ખૂબ મોજ કરી કે એની કોઈ હદ નહીં એમ. અને તોય ભાણુભાઈ મને કીધું કે ના ના મામા રોકાઈ જ જવાનું છે, પણ મારે હું પછી થોડું ઘણું કામ હતું ને વિડીયો એડિટ મારવાનો હતો ને ઘણું બધું કામ હતું, એટલે હું ના રોકાણો અને સામયું બામયું કમ્પ્લીટ કરી જમી કરવીને નીકળી ગયો. કારણ કે મારે અહીંથી જાજુ નથી ઉખલલા થતું, નજીકમાં જ થાય છે. અને હવે ભાણુભાને તોય તે મિત્રો છ મહિના ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા ને ટાઈમ મળ્યો ખાલી ને ખાલી આઠ દિવસ. વિચાર કરો, આઠ દિવસ માટે ભાણુભાને આઠ દિવસ એટલે એને એક મહિના બરોબર લાગતા છે. અને સમજાણું આઠ દિવસ કેમ વયા જાય, પાછું બોર્ડરે જવાનું, આ બધી અઘરી વસ્તુ છે મિત્રો. આપણને બોલવામાં સારું લાગે કેટલા દી રજા ઉપર આવ્યા ને કેટલા દીએ જવાના ને એ બધું ખાલી બોલવામાં સારું લાગે. બાકી ફેમિલી મૂકીને જો દૂર જવું હોય ને એ તો જે ફૌજીમાં હોય ને એને પૂછો ભાઈ. અને જોઈ શકો એના મિત્રોનો આનંદ જોવો ખાલી, કારણ કે જે પોતાના હારે મોટા થયા હોય એ આટલો ટાઈમ છ છ મહિના દૂર ગયા હોય ને પછી જે આપણી હારે આવે એની તો કોઈ હદ જ ન હોય. કારણ કે આનંદ ઉલ્લાસ તો એને જ હોય કે આપણને પણ એમ હોય કે ના મારો ભાઈ છે, મારો મિત્ર છે, હે મારો ભાઈ છે, મારો મિત્ર છે કે જોબ પર લાગી ગયો અને એ અમારાથી આટલો દૂર, આટલા ટાઈમ દૂર હતો ને હવે ઠેઠ મારી પાસે આવ્યો, એટલે કંઈક અલગ આનંદ હોઈ શકે મિત્રો. અને એમાં ઝાલા બ્રિજરાજ છે, અમારે નાના એવી નાની ઉંમરમાં બહુ મોટું નામ બનાવી નાખ્યું છે, એટલે એની કોઈ હદ ન હોય ને. હવે આપણે જોઈએ ડિસ્કો, આપણે જોઈએ છે જે ફૌજીની મોજ જોઈએ છે, તમે જોવો હવે.